હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે બપોર પછીના વાગી રહ્યા છે ચાર અને અત્યારે આપણે જવાનું છે દુકાનમાં. જો કંઈક છે દુકાન. જો આપણે ફ્રીજમાં જાવ એટલી સોડા ભરી દીધી છે કાલ. જો આ સાય ને પાણીની બોટલ ને બધું ભરી દીધું અને આમાં હે લસ્સી ને એવું છે. જો જો અહીંયા હે એવડી મસ્ત મજાની ટીવી, એ મંદિર અને જે આ બધો અહીંયા માલ રાખેલો હે. જો આ હે બધી દાયરું. જો ફોટોગ્રાફ લગાડેલા હે, આવું કંઈક છે. જો અહીંયા સોડા નંગ રાખેલા હે અહીંયા. જો અહીંયા બીડી ને સિગરેટ ને એવું રાખેલું હે. એ બધા બેઠા હે. જો તો મિત્રો, આવી કંઈક છે આપણી દુકાન અને હવે અત્યારે આપણે બેસીએ તો મળીએ ઘરે જઈને. તો મિત્રો, આપણે દુકાનમાંથી આવી ગયા હે અને હવે આપણે જવાનું છે વાડીએ, તો મળીએ વાડીએ જઈને. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈની વાડીએ. તો જો આવી કંઈક છે ભાઈની વાડી. અહીંયા છે અવેડો. આપણે ગાડી અહીં ઊભી છે. અહીંયા કંઈક જાવ. હવે આપણે જવાનું છે, જો ઓલા મકાન દેખાય ત્યાં. તો મિત્રો, જોઈ હે કોઈ છે કે નથી. અત્યારે ફોન ને તમને અવાજનો પ્રોબ્લેમ આવતો હોય છે, થોડોક આવીએ. અહીંયા પાણી પવન રાખ્યું હે, અહીંયા અવેડો હે, આ પાણી પીવાનો ટાંકો હે. એટલે અહીંયા પૂરા પૂરા બાપાનું મંદિર હે. આવું કંઈક છે. તો મિત્રો, હવે જઈ માં અને મળીએ. તો તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા ભાઈની વાડીએ. જો અહીંયા આપણી ગાડી ઊભી છે અને જો અહીંયા ભીમ આ હે એનું આ હે. જો આવું કંઈક છે. અહીં પાણી ચાલુ છે અત્યારે. હમણાં આંબા ને એવું છે. હાલો જાય હિમડા. આપણે અત્યારે ટોલી આગળ ઊભા હે. જો વાં ભાઈ કામ કરે છે. જો રહ્યો, જો રહ્યો, જો અહીં કામ કરે છે. અને હવે આપણે જઈએ આંબા. જો એટલે અહીંયા લીમડા ને એવું છે. અહીં ડુસન ઢગલો છે. આવું કંઈક છે. જાય ઉમડા.
જો પોપડીના ઝાડવા છે, અહીંયા પાણી પીવાનું. અહીંયા જ આવા કંઈક આંબા ને એવું છે જારિયા. આ હા ભાઈના નીના તલ જોઈ શકો છો. આ હે જામફળી ના હે બધી પોપડિયું. અને ઓલી હે એને કહેવાય એટલે શંકર ભગવાનને ચડાવવા ઈ. અને જો આ લીમડો છે અને આવું કંઈક એનું મકાન છે જે આપણે વાંથી જોતા હતા ઈ ઈ મકાન છે આ. આવું કંઈક છે ભાઈની વાડી. અને અહીંયા જો અહીંયા પાણા રાખેલા છે અને લાઈન પાથરેલી છે મિત્રો, એટલે પાણી બાણી વાળું હોય છે. ચલો આપણે થોડા કુંડા જઈએ હજી. જો બારીઓ હતાડીને રાખેલી છે. જો અહીંયા આવા કંઈક જાળવા છે. જો તો જાય મિત્રો. જો આ ઝાડવા છે અને આ આંબા છે બધા. હા, હાલો આપણે જઈને જોવા આંબા મિત્રો. જો આ નાનો આંબો છે, આ બધા મોટા છે આગળ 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 આગળ. ઓલી સાઈડ એક મોટો આંબો છે, ત્યાં જઈ રસ્તો બહુ સારો છે, સમજ રહે હો, રસ્તો હે ગંધારો. જો ઓકે આંબા હે. જા આ હે રાણવો, આ હે આંબો ને આ હે રાણવો. અને આગળ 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 હે આંબા વાવેલા. તો મિત્ર, તો આપણે અહીંથી આગળ જવું નથી, આગળ જવાય એટલું નથી. તો મિત્રો જાય વા પાછો પડાવ આવી ગયો હે, પડાવ પાર કરી લઈ. મિત્રો ફાઇનલી આપણે પડાવ પાર કરી લીધો છે. આપણી ગયા આપણે આવી ગયા છે પાછા વળી ગયા. અને જો આ હે કંઈક ઓયડી અને અહીંયા આવા કંઈક આંબા હે. હાલો જોઈએ આના પસવાળે. અહીંયા બીજા કોકની વાડી છે.
અહીંયા જો મૂકેલા છે મિત્રો, પવન હાલે છે અને હવે તમને અવાજ આવતો છે. આ કઈ કોયડી છે. તો હાલો મિત્રો, જઈ ગાડીએ. જો આવું કઈ છે, જો આવું એ ધાર છે. આ નાનો ડુસન ઢેગલો ના ભૂકીને ઢેગલો છે. ભાઈ જાળવાનો શોખીન છે. અને મિત્રો, જો અહીંયા બેહું બાંધવા હાટું છે ને મસ્ત મજાનો જુગાડ કરેલો છે. ફરતી વાઈડ વારેલી છે જો. તો મિત્રો, આ હતી ભાઈની વાડી. જો હમું જોવે છે અને આ જે ટ્રેક્ટરને કુકરી વાગે છે. તો મિત્રો, આજના વિડીયોમાં ભાઈની વાડી આ આટલા છે આપણે જોઈએ. તો મિત્રો, હવે જાઉં ઘરે અને મળીએ ઘરે જઈને. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા આપણી વાડીએ. જો આવી કંઈક છે આપણી વાડી. જો અહીંયા છે આપણે ઝાડવા, જો અહીંયા લાઈનમાં વાવેલા છે. તો મિત્રો, આવી ગઈ છે આપણી વાડી અને હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, તો આપણે ફાઇનલી કયું ના ઘરે પહોંચી ગયા હતા. આપણે જાહું મેળી ઉપર, છત ઉપર. તો હાલો જઈ. જો અહીંયા આપણે ઓલી સોલાર સોલાર લાઇટ પડી છે. હાલો જઈ. જો મિત્રો, આજુબાજુ આવી કંઈક લાઇટ બરે છે. તો મિત્રો, તો અત્યારે આપણે ફાઇનલ છત ઉપર પૂગ્યા છે. ટાઢી ટાઢી હવા હાલે છે. તો આપણે ઘડીક વાર અહીંયા બેઠા. તો મિત્રો, વ્લોગનું એન્ડિંગ કરી નાખીએ. તો મિત્રો, તો જો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને મારા તરફથી જય દ્વારકા.